સુરતમાં વસ્તી વધારાની સાથે પોલીસ મથકો પણ વધારાયા છે ત્યારે સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા હરિપુરા ખાતે નવી પોલીસ ચોકીનું નિર્માણ કરાયું હતું હરિપુરા રામપુરા વિસ્તારમાં સાકાર થયેલી હરિપુરા પોલીસ ચોકીનું ગુરુવારના રોજ સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતના હસ્તે લોકાર્પણ કરાયું હતું જે સમયે ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આજે સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન જે ઝોન 3 આવે છે આ લાલ ગીરી પુરી સસમના રાણી કલાવ ચોકી જો એના અમે લોકો રેકોર્ડ ગયા તો 1867 થી આ ચોકી સ્ટાર્ટ કરવામાં આવી હતી આ વચ્ચે આ ચોકી બંધ થઈ ગઈ હતી અત્યારે ફરી તેના અમારા ઝોન 3 ડિસીપીની નિગમ પરવા એની આખી પૂરી ટીમ તરફથી અને સ્થાનિક આગેવાનોને સહકારથી આ ચોકીમાં ફરીથી જો નિર્માણ કરવામાં આવે અને આ ચોકી આજથી આ વિસ્તારના લોકોના સેવા માટે ખુલી મૂકવામાં આવે અને એના માટે સૌપ્રથમ તો ડીસીપી પરમારજી અને એના બધી ટીમ અને લોકો લાગેલાનો સ્થાનિક લોકોને ખૂબ ખૂબ આભાર આપું છું મારા બધા કાર્પોરેટર સીએઓ આયા ચાર કોર્પોરેટર સીએઓ હાજર છે એના આભાર માનું છું કે જેના સખત પ્રયાસોથી આ જો ચોકી સ્ટાર્ટ થઈ ગઈ છે આ ચોકી લગભગ 1.5 વર્ષ પહેલાથી ચાલુ છે એનો મતલબ કે આ વિસ્તારમાં કેટલા જરૂર હતી ચોકીને તો આ ચોકી લોકોના સુખાકારી માટે લોકોના કામો માટે આ વિસ્તારમાં કાર્ય થયા પછી જો આ વિસ્તારમાં કોઈ પ્રકારનું દુષણ નઈ રહે અમારી બહેનોના સ્વચ્છતા રે નાના બાળકો દીકરા દીકરીના સ્વચ્છતા રે એવા હશે કે અમારું લાલગેટ પોલીસ સ્ટેશનનું જે સેકન્ડ પીઆઈ અને બીઆઈ સ્ટાફ છે આ ખૂબ મોટી ચોકી છે અહીંયા બેસે છે જો અને આ વિસ્તારની શાંતિ જાળવશે અને ફરીથી જોએ આ વિસ્તારના લોકો તરફ મેં રિક્વેસ્ટ કરીએ છે જે રીતે આપના સાથ સહકાર دیا ચોકી બની છે આજ સાથ સહકાર અહીંયા દરરોજ ધાંગરીમાં બદલ પર રાખશું એ વચનામાં આ પેછા પર રાખી છે ને વિનંતી